નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતના જાહેર રસ્તા પર સ્ટ્રીટ વેન્ડરોએ મહારેલી યોજી વિરોધ પ્રદર્શન કર્યું. SMC દ્વારા રોડ પરના દબાણો દૂર કરાયા છે. શહેરભરમાંથી લારી અને પાથરણાઓ હટાવી લેવાયા છે. મહાનગરપાલિકાની કામગીરી સામે સ્ટ્રીટ વેન્ડરોમાં રોષ. વેપાર ધંધો નહીં હોવાથી રોડ પર વિરોધ કર્યો. વેપાર કરવા માટે પાલિકા અલગ જગ્યા ફાળવી આપવામાં આવે તેવી માંગ કરાઈ. આગામી સમયમાં પાલિકા જગ્યા નહીં ફાળવે તો આંદોલન ઉગ્ર બનાવવા ચીમકી. મનપા તાત્કાલિક કોઈ નિર્ણય લે તેવી માંગ કરાઈ. હજારોની સંખ્યામાં રેલી સ્વરૂપે આંદોલનનો પ્રારંભ કર્યો. મહારેલી ચોક કિલ્લાથી પ્રસ્થાન કરી SMC કચેરી જવા રવાના. SMC વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો.
આપનું નામ?
હેતલબેન.
હેતલબેન, શું કામ સાથે જોડાયેલા હતા ને આજે રેલીમાં કેમ જોડાવું પડ્યું?
અમારો પરાઠાનો વ્યવસાય છે. અમે પરાઠાની લારીઓ ચલાવીએ છીએ અને આજે અમારે એક મહિનો ને દસ દિવસથી અમારું બંધ છે, એ માટે અમારે આ રેલીમાં જોડાવા પડ્યું.
શું સમસ્યા થઈ?
બસ આ કોર્પોરેશન મ્યુનિસિપાલિટી કમિશનર શાલિની બેને અમારું બધું લારી ગલ્લા હટાવી દેવડાવ્યા.
તો આજે શું રજૂઆત સાથે રેલી કાઢી?
બસ અમે તો આજે શાલિની બેનને એ જ રજૂઆત કરીએ છીએ કે આ તમે અમને જ્યાં જગ્યા હતી ત્યાં આપો, ક્યાં તમે અમને જગ્યાની ફાળવણી કરી આપો.
આનાથી તમને શું તકલીફ પડી? કેટલા પરિવારોને તકલીફ પડી રહી છે અને શું આખું?
સાહેબ, પરિવાર પર કેટલી તકલીફો પડી એનું તો અમે કોઈ અનુસ્વાદ જ નથી કરી શકતા, કેમ કે આજે એક મહિનાનો દસ દિવસ થઈ ગયા એટલે અમારો ધંધો રોજગાર જો ખોરવાઈ ગયો હોય તો આજે લેડીઝોને જ ખબર પડે કે કેવી રીતના ઘર ચલાવવું, કેવી રીતના છોકરાઓ ભણાવવા, કેવી રીતના હપ્તા ભરવા, લાઇટ બિલ ભરવા, એ તો હવે લેડીઝ ગૃહિણીને જ ખબર પડે.
અચ્છા બેન, આજે મહારેલી કાઢેલી છે, કેટલા લારી ગલ્લાવાળા આમાં એકત્રિત થયેલા?
આની અંદરમાં અસંખ્ય લારી ગલ્લાવાળાઓ જે ભેગા થયા છે, અમે કહી જ નથી શકતા કે આટલા લારી ગલ્લાવાળા ભેગા છે કે જે આખા સુરતના આખા સુરતના ખૂણે ખૂણેના પબ્લિકો અહીંયા જમા થયું છે.
બોલો હરેશભાઈ, બરોબર દેખાય? આપનો પરિચય?
મારું નામ અસલમ મેમન છે. હું Surat street vendor group president તેમજ National Association Street Vendor Group of India નાસી તરફથી સુરત શહેરનો કોઓર્ડિનેટર છું.
સાહેબભાઈ, આજે રેલી કાઢવાનું કેમ, મહારેલીનું આયોજન કેમ કરવું પડ્યું?
સાહેબ, આજે અમારા લારી ગલ્લાવાળાની પરિસ્થિતિ એટલી બખોડી થઈ ગઈ છે કે એ લોકો એક બે મહિનાથી, તમે સમજી લો કે એ લોકોને ભીખ માંગીને ખાવાના વારા આવી ગયા છે સાહેબ. હવે એ લોકો પાસે સ્વરોજગાર, સ્વનિર્ભર લોકો છે સાહેબ. એ લોકો રોજગાર કરીને પોતાનું ઘર ચલાવે છે, ભીખ પણ નથી માંગી શકતા એવી કન્ડિશનમાં આવીને ઉભા થઈ ગયા છે. છેલ્લા ના છૂટકે શું કરશે એ લોકો?
અચ્છા સાહેબ, વાત કરીએ તો સુપ્રીમ કોર્ટનો ચુકાદો, સંસદનો ચુકાદો, વિધાનસભાએ કાયદો પસાર કર્યો, તો ક્યાં અટવાઈ રહ્યું?
વિધાનસભા તરફથી અમને કાયદામાં હક મળી ગયા છે. ગુજરાત સોળ ડિસેમ્બર બે હજાર બાવીસ બે હજાર સોળના મુતાબિક અમને લોકોને કાયદેસરની પરમિશન આપી દેવામાં આવી છે કે તમે લોકો લારી ગલ્લા લગાડી શકો છો. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન અમને મળી છે. તે પ્લસ કે અમને સંસદમાંથી પણ અમારા માટે કાયદો પસાર કરી આપવામાં આવ્યો છે. છતાં કમિશનર મેડમ સમજમાં નથી આવતું શાના કારણે કાયદો અમલમાં નથી લાવી રહ્યા. એમની પર કોને દબાવ આપ્યા છે એ મને સમજમાં નથી આવતા.
અચ્છા, હવે શું કરશો? તમારી માંગણી નહીં સંતોષાય, કારણ કે એક મહિનાથી વધુ થઈ ગયો.
જો સાહેબ, માંગણી તો સાહેબ એવું છે કે અમને સુપ્રીમ કોર્ટે, સંસદ ભવને, ગુજરાત ગેઝેટે બધા જ અમને અધિકાર આપ્યો છે સ્વનિર્ભર થઈને રોજગાર કરવા માટે. અને ટાઉન વેન્ડિંગ કમિટીની રચના ચૂંટણી પ્રક્રિયાથી કરવામાં આવે તો શહેરના અંદર લારી ગલ્લાવાળાનું દબાણ ટોટલી ટોટલ ખતમ થઈ જાય એવી કન્ડિશનમાં છે.
તો ક્યાં અટવાઈ રહ્યું છે? કોણ ક્યાં?
કમિશનર મેડમ તરફથી જ અટકાવવામાં આવ્યું છે, બાકી કશેથી અટકાણ થઈ નથી.
અચ્છા, તો હવે તમારી માંગણી નહીં સંતોષાય તો કઈ રીતનું આગળના કાર્યક્રમ?
આના કરતા પણ ઉગ્ર આંદોલનો અમે કરવાના છે. આના કરતા પણ ઉગ્ર આંદોલન કરાય.
કયા પ્રકારનું ઉગ્ર આંદોલન?
હમણાં અમારા અંદર દસ હજાર લોકો જોડાયા છે, અમે આગળ એક લાખ લોકો લાવીશું.
લઈ લેવાના.
નહીં ના બેન,
મેઘાબેન, કયા વ્યવસાય સાથે સંકળાયેલા છો અને આજે મહારેલીમાં જોડાવાનું કારણ શું?
મારે પરાઠાની લારી ચાલે છે પંદર સત્તર વર્ષથી અને અમને વૈકલ્પિક કોઈ જગ્યા આપવામાં આવે ત્યાં સુધી અમે જે ધંધો કરીએ છીએ ત્યાં સુધી અમને ધંધો કરવા દે મેડમ, એના માટે જોડાઈએ છીએ.
કેટલા લોકો જોડાયેલા છે આશરે?
સુરતના ટોટલી લારી ગલ્લાવાળા આજે છે.
શું માંગ સાથે જવાના?
અમે એ જ છે કે અમે જ્યાં સુધી અમને જગ્યા નહીં આપો ત્યાં સુધી ઉભા રહેવા દે. વૈકલ્પિક જગ્યાની વ્યવસ્થા થઈ જશે તો અમે સ્વેચ્છાએ રોડ છોડી દઈશું.